નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલમાં. આજે આપણે જાણવાની છે એવી ખાસ અને કામની માહિતી, જે દરેક રસોઈ બનાવનાર માટે ખૂબ ઉપયોગી છે. ઘણીવાર એવું બને છે કે દાળ રાંધવામાં ઘણો સમય લાગી જાય છે, ગેસ વધુ વપરાય છે અને છતાં દાળ સરખી નરમ નથી થતી. તો આજે હું તમને એવી સરળ અને અસરકારક ટિપ્સ જણાવવા જઈ રહ્યો છું, જેના ઉપયોગથી દાળ બહુ જ ઝડપથી અને સરસ રીતે રંધાઈ જશે. ચાલો તો વિડિયો અંત સુધી જરૂર જુઓ. ટીપ 1: દાળને પલાળી રાખવી. મિત્રો, દાળ ઝડપથી રંધાવાનો સૌથી સરળ ઉપાય છે દાળને પહેલાંથી પલાળી રાખવી. જો તમે તુવર દાળ, ચણા દાળ અથવા રાજમા વાપરતા હો, તો તેને ઓછામાં ઓછા 30થી 60 મિનિટ પાણીમાં પલાળી રાખો. મૂંગ દાળ અને મસૂર દાળને 15થી 20 મિનિટ પલાળવી પૂરતી છે. પલાળવાથી દાળના દાણા નરમ થઈ જાય છે અને રાંધતી વખતે દાળ ઝડપથી ગળી જાય છે. ટીપ 2: દાળ ધોવાની યોગ્ય રીત. ઘણીવાર આપણે દાળ એકવાર ધોઈને જ રાંધવા મૂકી દઈએ છીએ, પરંતુ દાળને બીજી ત્રણ વાર સારી રીતે ધોવી ખૂબ જરૂરી છે. દાળ ધોવાથી તેમાં રહેલો વધારાનો સ્ટાર્ચ દૂર થાય છે, જેના કારણે દાળ ઝડપથી અને સરખી રીતે રંધાય છે અને દાળ ચોંટતી પણ નથી. ટીપ 3: પ્રેશર કુકરનો યોગ્ય ઉપયોગ. જો તમે દાળ ઝડપથી રાંધવા માંગતા હો, તો પ્રેશર કુકરનો ઉપયોગ શ્રેષ્ઠ વિકલ્પ છે. દાળમાં જરૂરી એટલું જ પાણી ઉમેરો. ખૂબ વધારે પાણી નાખશો તો દાળ ફાટશે નહીં. એક ચમચી તેલ અથવા ઘી ઉમેરવાથી દાળ ઝડપથી રંધાય છે અને ફીણ પણ ઓછી થાય છે. સામાન્ય રીતે મૂંગ અને મસૂર દાળ બે સીટી, તુવર દાળ ત્રીજી ચાર સીટી, ચણા દાળ ચોથી પાંચ સીટી પર્યાપ્ત હોય છે. ટીપ 4: મીઠું અંતમાં ઉમેરો. આ બહુ મહત્વની ટીપ છે. ઘણા લોકો દાળ રાંધતી વખતે શરૂઆતમાં જ મીઠું નાખી દે છે. જો મીઠું વહેલું ઉમેરશો તો દાળ રાંધવામાં વધુ સમય લે છે. એટલે હંમેશા દાળ સરખી રીતે રંધાઈ જાય પછી અંતમાં મીઠું ઉમેરો. ટીપ 5: હળદર અને તેલનો ઉપયોગ. દાળ રાંધતી વખતે એક ચપટી હળદર ઉમેરવાથી દાળ ઝડપથી નરમ થાય છે. સાથે સાથે એક ચમચી તેલ અથવા ઘી ઉમેરવાથી દાળ સરસ રીતે ગળી જાય છે અને કુકરમાં ફીણ બહાર આવતી નથી. ટીપ 6: જૂની દાળ માટે ખાસ ઉપાય. જો દાળ ઘણી જૂની હોય તો તે સરળતાથી રંધાતી નથી. એવા સમયે દાળ રાંધતી વખતે એક ચપટી ખાવાનો સોડા ઉમેરો, પણ ધ્યાન રાખજો, ખૂબ જ ઓછી માત્રામાં જ સોડા ઉમેરવો, નહીં તો સ્વાદ બગડી શકે છે. ટીપ 7: ખુલ્લા વાસણમાં દાળ રાંધતી વખતે જો તમારી પાસે પ્રેશર કુકર ન હોય અને ખુલ્લા વાસણમાં દાળ રાંધવી હોય, તો દાળને પલાળી રાખવી ખૂબ જ જરૂરી છે. શરૂઆતમાં તેજ આંચ પર ઉકાળો અને પછી મધ્યમ આંચ પર ઢાંકીને રાંધો. વચ્ચે વચ્ચે દાળ હલાવતા રહો અને જરૂર પડે ત્યારે ગરમ પાણી ઉમેરો. ટીપ 8. દાળનો પ્રકાર ઓળખવો. દરેક દાળનો રાંધવાનો સમય અલગ હોય છે. મૂગ દાળ અને મસૂર દાળ ખૂબ જ ઝડપથી રંધાય છે, જ્યારે તુવર દાળ અને ચણા દાળ થોડી વધુ મહેનત માંગે છે. એટલે દાળના પ્રકાર મુજબ પાણી અને સમયનું ધ્યાન રાખવું જરૂરી છે. એક્સ્ટ્રા ટિપ: ગેસ અને સમય બચાવો. દાળ રંધાઈ જાય પછી તુરંત પ્રેશર ખોલશો નહીં. થોડો સમય પોતે જ ઠંડુ થવા દો. એથી દાળ વધુ સરસ રીતે ગળી જાય છે અને ગેસ પણ બચે છે. કન્ક્લુઝન. તો મિત્રો, આ હતી દાળ ઝડપથી રંધાય એ માટેની સરળ અને અસરકારક ટિપ્સ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો તમારા મિત્રો સાથે જરૂર શેર કરો. ફરી મળીશું નવી અને કામની માહિતી સાથે. આભાર.